પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામમાં માનવતાનું અનોખું ઉદાહરણ સામે આવ્યું છે. પિતા તેમજ ભાઈ વગરની દીકરીને ઉંદરા ગામના ગામજનોએ વાસ્તે ગાસ્તે મામેરું ભર્યું હતું. કલ્યાણા ગામના સીતાબેનને દીકરી શિલ્પાના લગ્ન પ્રસંગ હોવાથી ઉંદરા ગામના ક્ષેત્રપાળ દાદાના મંદિરમાં કંકોત્રી મોકલાવી મામેરું ભરવા અરજ કરી હતી. ઉંદરા ગામે કંકોત્રી આપવા જતા સીતાબેનને સાસરી પક્ષના લોકોએ મહેણું માર્યું હતું કે ઉંદરા ગામમાં તારું કોણ છે કે જેઓ લગ્નમાં આવશે? તેથી સીતાબેને કંકોત્રી મોકલીને માત્ર શ્રીફળ લઈને મામેરું ભરી સાસરિયાનું મહેણું ભાગવા વિનંતી કરી હતી. તેથી ગામની દીકરીનું મહેણું ભાગવા ઉંદરા ગામ એક થઈને વાસ્તે ગાસ્તે મામેરું ભરવા ગયું હતું. ઉંદરા ગામના તમામ સમાજના લોકોએ એકસમ થઈ રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું મામેરું ભરીને મહેણું ભાગ્યું હતું. જેમાં ઉંદરા ગામના વાલ્મીકી સમાજના લોકો પણ ઢોલ સાથે મામેરામાં જોડાયા હતા. ભાઈ અને પિતા વગરની દીકરીને રૂપિયા સાડા સાત લાખનું મામેરું ભરી ઉંદરા ગામના ગ્રામજનોએ સાસરી પક્ષના લોકોનું મહેણું ભાગ્યું હતું. ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે આ બહેનના પિતા કે અન્ય કોઈ પિયરમાં પરિજનો ન હોવાથી સમગ્ર ઉંદરા ગામના લોકોએ આ બહેનનું મામેરું ભર્યું છે, જેમાં રૂપિયા સાત લાખથી વધુની રકમ આપવામાં આવી છે.
ઉંદરા ગામ, મારો ઠાકોર સમાજ, મારી ઉંદરા ગામની અઢારે આલમ મારી દીકરીનું જે મોમેરું ભરવા આવી છે. જેમ ચંદનજી ભાઈએ થોડી વાર પહેલા વાત કરી કે દીકરી નિરાધાર છે, આગળ પાછળ કોઈ છે નહીં, એના પરિવારમાં કોઈ છે નહીં, એ દીકરીનું કોઈ નથી, એનો ઉંદરા ગામ ને ઉંદરા સમાજ છે, ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેન્ડ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે સાત લાખથી પણ વધારે આ દીકરીનું મામેરું ભર્યું છે, એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે. અમારું ઉંદરા ગામ ખેતરપાળ દાદાએ, ખેતરપાળ દાદાનો પણ ઇતિહાસ છે, ખેતરપાળ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે, એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ મામેરું ભર્યું છે. આખા ગામને ધન્યવાદ આપું છું. આજુબાજુના ઠાકોરો જે જોડાયા, અઢારે આલમ જોડાણી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. દીકરીને પણ આશીર્વાદ આપું છું. હે ખેતરપાળ દાદા, તમે આ દીકરીને જેમ વારે ચડ્યા એમ હજારો દીકરીઓ જે છે એમને પણ વારે ચડજો. સદારામ બાપાને પ્રાર્થના કરું, ક્યાંક તમારી મેં પુનઃ કે પેટીમાં કંઈક કર્યું હોય તો આ મારી જે સમાજની દીકરીઓ છે, સમાજની દીકરીઓને રક્ષા કરજો અને હવને વારે ચડજો એવો પ્રભુ જોડે પ્રાર્થના કરું છું.
પહેલા તો ધન્યવાદ આલું છું આ ગામને, મારા ઉંદરા ગામને. આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ, કોઈ નહીં. અહીંથી ખાલી આ ભાઈ પરણાવી ખબર નથી કલાણામાં છે. આ ભાઈ તેને ખબર પડી કે મારે ઉંદરા પત્રિકા આપવા જવું છે, એને કોઈક જેઠાણી છે, એને કીધું તારે કોણ ઉંદરા છે જવું છે, તને એ શું કોણ મમેરું લઈને આવવાનું તારું? ભાઈને ખોટું લાગ્યું, ભાઈ ઉંદરા આવી દાદાના મંદિરે જી અને બે ત્રણ ભાઈઓને ભેગી થઈ મારે આવું થયું છે, આવી વાત છે, ભઈલા કાંઈ ના મળે તો પચીસ રૂપિયા કે કાંઈ ના મળે કાંઈ નહીં મળે, ખાલી હાથે લીલું શ્રીફળ લઈને આવજો, બરોબર, પણ મારા વગડે પધારજો. આ ભાઈઓએ મીડિયા દ્વારા ફેલાઈ વાત, એટલે ગામમાં અમે ભેગા થયા, મંદિરે દાદાને રાવણું કર્યું, રાવણું કરી વાત કરી કે ભાઈ આપણે અચ્છા શક્તિ ફાળો કરો, પણ આજ મેળું આવ્યું ભાગવું છે. આજથી આશરે સો વર્ષ પહેલા નાયતામાં મેળું ભાગ્યું હતું, અમારા ડોહે આવું મેળું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવી રીતે. આમ આજે આખું ગામ છે, કોઈ વેણ બાકી નથી કે ઉંદરમથી આવે નથી આવી, બરોબર. અને હરેકે પાછા શક્તિ ફાળો આલ્યો છે. અમારા વાલ્મીકીએ ફાળાને મેં ના પાડી તો કે મારે ઢોલ લઈને આવવું છે ફ્રીમાં, બરોબર. એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને હમણાં અત્યારે હાલ ગદગદ થાય છે કે આવી દીકરી આવું મેળો મારાથી ના સહન થયું, તારા મારા આખું ગામ આવી જુઓ, આ હાલ કોઈની ભૂખ પણ નહીં લાગી સાહેબ આ ગામમાં.